શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસર પર શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટની કાર્યવાહક સમિતિ તથા ટ્રસ્ટી મંડળ તરફથી સમસ્ત વિશ્વકર્મા સમાજને હાર્દિક મંગલકામનાઓ. જય શ્રી વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. આજે ખાસ તો આપણે બાવળેચા સાહેબને યાદ કરીને બધા સાથે મળ્યા છીએ અને ખરેખર ખૂબ ખુશી છે કે જે આપણા પથદર્શક, માર્ગદર્શક હતા એવા શ્રી બાવળેચા સાહેબને વાતો કરવા અને એને યાદ કરવા અને એના એના માર્ગદર્શનથી આપણે આપણે આગળ વધશું કઈ રીતે એના વિશેની ઘણી બધી ચર્ચા કરવા માટે મળ્યા છીએ. તો બાવળેચા સાહેબની વિશેષતા તો એ જ છે કે એ હંમેશા નાના થઈને જ રહેતા, કે કોઈ પણ જગ્યાએ, મને તો ઘણી વખત મુલાકાત થઈ છે કે એની સ્પીચ હોય એટલે એ કે કોઈ પણ કાર્યક્રમમાં એને આમંત્રણ મળેલું હોય. એક વખત વિશ્વકર્મા દાદાના મંદિરે, મંદિરની પારી ઉપર જ્યાં બારે છે ને ત્યાં બેઠા હતા. હવે સરસ મજાનું આમંત્રણ હોય, એને બોલવાનું હોય, ઘણું બધું કરવાનું હોય, છતાં એ નિખાલસતાથી ત્યાં બેઠા હતા અને મને ઓળખી જ જાય તરત, આવો આવો માલતીબેન, બે અમે બાજુમાં બેઠા. પણ ક્યારેય નહીં કે મને ઓફિસમાં બોલાવે કે મને આમ બેસાડે કે મને કેમ કોઈએ બોલાવ્યું હોય ને આપણી સાથે વાતો કરે અને મજા આવી જાય કે ભાઈ આટલા નિખાલસતાથી રહી શકે છે. પછી એક વખત જ્યારે કાર્યક્રમ પૂરો થયો કેળવણી મંડળમાં, ત્યારે પણ મારી સાથે બેઠા નિરાતે. એ બધાની સાથે નહીં, ગમે ત્યાં બેસી જાય, કે એવું નહીં એકલા કે મોટા માણસોની સાથે ફરવું કે કંઈક આમ દેખાવ કરવો કે કંઈ નહીં. મને કે શું લાગ્યું? એટલે મેં કીધું તમારે તમે જે બોલો છો એમાં તો કાંઈ કેવું જ ન પડે ને કાંઈ ઘણું બધું અમને શીખવા મળે છે, જાણવા મળે છે, અને આ બધાને તો ઘણા બધા તમારી સ્પીચ સાંભળવા માટે આતુર હોય છે, એટલે અમને ખૂબ જ આનંદ થાય છે અને એમાંથી અમે કંઈક શીખીએ અને તમે જે સમજાવો છો અમે બીજાને સમજાવી શકીએ. તો એના શબ્દો આજે હું તમને થોડા કહીશ. અને દર વખતે વિશ્વકર્મા વિશ્વ એનો શૈક્ષણિક અંક હોય અથવા દિવાળી વિશેષ અંક હોય કે વિશ્વકર્મા અંક હોય, બાવળેચા સાહેબનો લેખ હોય હોય ને હોય જ. એટલે મેં એના બધા લેખ સાચવી રાખ્યા છે બધા, અત્યાર સુધી લગભગ વીસેક વર્ષના હશે મારી પાસે.
વાહ.
અને જ્યારથી મેં વિશ્વકર્મા વિશ્વ ચાલુ કર્યું છે ત્યારથી બાવળેચા સાહેબના બધા મારી પાસે છે. તો એકાદું હું સ્મૃતિ રૂપે એના શબ્દ વાંચીને સંભળાવું તમને. દાદાના પ્રાગટ્ય દિવસે પુરુષાર્થી બનો. વિશ્વકર્મા જયંતિ વિશેષાંકમાં છે. ઋષિ મુનિઓએ આપણને તપ કરતા શીખવ્યું, પરોપકારી જીવન જીવતા શીખવ્યું. આપણને શીખવ્યું, સૂરજ પોતા માટે નથી ઉગતો, ચાંદ પોતા માટે નથી ચાંદની વરસાવતો, ફૂલ પોતા માટે સુગંધ નથી આપતું, વૃક્ષ પોતા માટે ફળ નથી પકવતા, વાદળા પોતા માટે નથી વરસતા. અને આપણે શીખ્યા પરોપકાર કરીને આપણું નસીબ બનાવી શકીશું. નસીબમાં જેમ લખ્યું હશે તેમ આપણે જીવવાનું છે. એટલે કે આપણે કોઈ આશા નહીં રાખવાની કે હું આમ કરું છું, પણ આપણે નસીબ આપણે શું કામ પરોપકાર કરીને અને ઉપકાર કરીને પુરુષાર્થ કરીને આપણે આગળ વધવાનું છે. આપણા દાદા વિશ્વકર્માની સાથે આપણા પૂર્વજો જીવ્યા હતા અને કામ કરતા શીખ્યા હતા. પરોપકાર કરો કરવા જીવતા આપણે આપણા સંતાનો માટે, આપણા માટે કામ કરતા શીખવું જોઈએ. તેવી સમજણે આપણને સમજણ સમજણા બનાવ્યા. આપણે નક્કી કરી શક્યા કયું કામ કરવું, કયું કામ ન કરવું. આપણે શીખ્યા તકની રાહ જોઈને બેસવાથી સફળતા નહીં મળે, આળસુ બની બગાસા ખાવાથી સફળતા નહીં મળે, ઉતાવળ કરવાથી, હવાતિયા મારવાથી, આંધળકિયા કરવાથી સફળતા નહીં મળે, થાકીને આરામ કરવાથી સફળતા નહીં મળે. સફળતા માટે દાદા વિશ્વકર્માની કૃપાથી આપણે શીખી શક્યા. કામ કરવા માંડો, કામ કરવાની તક મળી છે તો પ્રાર્થના કરી બેસી રહેવાને બદલે કામ કરો. વિધાતા નસીબમાં ગમે તેટલું લખ્યું હોય પણ પુરુષાર્થના પૂજારી બની કામ કરી તમારા નસીબને ઘડી શકશો. તમારા ભાગ્યના ઘડવૈયા તમે જ છો. તમારા હાથમાં જગન્નાથના હાથનું કવચ છે. કોઈ મદદ કરે કે ન કરે એ તમે પુરુષાર્થથી તમારા નસીબ સોનેરી બનાવી શકશો. આપણને ગૌરવ એ વાતનું હોવું જોઈએ કે આપણા વડવાઓએ ઇલોરગઢમાં દાદા વિશ્વકર્માની સાથે કામ કરીને કામ કરવાનું શીખ્યા હતા અને તેથી જ વિશ્વકર્મા વંશીઓ વિશ્વકર્માના ઇલોરગઢની યાત્રા કરવાની પ્રબળ ઈચ્છા ધરાવે છે. ત્યાંના પવિત્ર યજ્ઞકુંડમાં સ્નાન કરી પવિત્ર પાવન થાય છે. ગંગા મૈયા આપણો ઉદ્ધાર કરવા સ્વર્ગમાંથી પૃથ્વી પર આવ્યા. દાદા વિશ્વકર્મા હંસ પર બિરાજી પુરુષાર્થનો મહિમા સમજાવવા તેના સંતાનોના ઘરે પધારે છે. દાદાના પ્રાગટ્યને સત્કારવા પ્રાગટ્ય દિવસે જન્મદિને ખાસ ઘરે આસોપાલવના તોરણ બાંધવા જોઈએ. ગણેશના લાભ શુભના સ્વાગત કરવા આપણા ઘરને બારણે બેઠા છે. આપણે તે દિવસે શુભ લાભ લખીને કૃતાર્થ થવું જોઈએ. આપણે લાભ શુભ માટે કામ કરતા શીખવું જોઈએ. એવી રીતે કામ કરીએ કે લોકો પૂછે, આ ટેબલ ખુરશી આ આ કોણે બનાવ્યા? જો આપણે સમયસર યથાશક્તિ કામ કરતા ન શીખીએ તો દાદા આપણને કહેશે, શક્તિ મુજબ કામ કરો, સારા સાધનોથી કામ કરો, ઉત્તમ સાધનોથી કામ કરો. મારી પાસે સારી હથોડી નથી, સારું ઢાંકણું નથી, સારી કરવતી નથી, રંધો નથી, કે તે સાધનોનું પૂજન કરી કામ કરો અને યોગ્ય બનાવો. એ સાધનોને યોગ્ય કરો કે મારી પાસે સાધનો નહીં પણ સાધનોને એવા યોગ્ય બનાવો.
ઠીક છે, સાધનોને તિલક કરીએ, પુષ્પ ચડાવીએ, તેની સમક્ષ દીપ પ્રાગટ્ય કરીએ, તેની પૂજા કરીએ અને તે દિવસે શસ્ત્રોનું પૂજન થાય છે. એ ઘરે દાદા સફળતાનો આશીર્વાદ દેવા, પ્રેરણા આપવા અવશ્ય આવે છે. વિશ્વકર્માના જન્મદિવસે કામ કરવાનો સંકલ્પ કરો, કામ કરવાનો પ્રારંભ કરો, આળસ તજો, સારું કામ કરો, જેના ભાગ્યે જે કામ આવે તે કામ કરો. કારીગરો કારખાનામાં કામ કરે, વિદ્યાર્થીઓ ભણવાનું કામ કરે, ખેલાડીઓ સારી રીતે રમે, શિલ્પી સારું શિલ્પ બનાવે, ચિત્રકાર સારા ચિત્ર બનાવે, માતાઓ પરિવાર માટે સારી રસોઈ બનાવે. જે લોકો મહેનત કરીને કામ કરે છે તેનું આરોગ્ય પણ સારું રહે છે. જે સારી રીતે કામ કરે છે તેના ઘરમાં સર્વ સુખ, સગવડ, સમૃદ્ધિ આવે છે. તમે જો એમ વિચારો, હું શું કરું, હું કમનસીબ છું, મને કામ કરવાની તક નથી મળતી, હું પાસા ફેંકું તો ઊંધા પડે છે, તો તમારે સફળ થવા થવા બેસી રહેવું પડશે. સફળતા જગા જગાડવામાં સફળતા માટે તમારે જાગવું પડશે. આપણા દાદા વિશ્વકર્મા એ અને એ સંતાન ગમે છે જે સંતાન કામ કરે છે. દાદા વિશ્વકર્માનો દીકરો કંઈ આળસુ એથી કામચોર ન હોય. ક્યારે પણ દાદા વિશ્વકર્માનો દીકરો આળસુ કે કામચોર ન જ હોય. દાદાના દીકરા કામ કરીને દાદાની પૂજા કરે. ખાલી અબીલ ગુલાલ કે ફળ ફૂલથી દાદાના દીકરા આશીર્વાદ લેવા ના આવે. દાદાના દીકરા તો કામ કરતા હોય અને દાદા વિશ્વકર્માનું કામ કરતા કરવા દાદા વિશ્વકર્માના સંતાનોને બીજા બધાને પણ કામ કરવાનું શીખે. દાદાનો જન્મદિવસ સંકલ્પ કરી શુભ કામ કરી ઉજવીએ. એવી જ રીતે આજે બાવળેચા સાહેબને યાદ કરીએ, આપણે શુભ સંકલ્પ કરીએ કે આપણે એની પ્રવૃત્તિને ખૂબ આગળ વધશું, વિદ્યાદાન અને પુરુષાર્થનું ખાસ મહત્વ સમજશું અને બધાને સમજાવશું. જય વિશ્વકર્મા.